Gujaratમાં છેલ્લા 12 વર્ષ કરતાં વધારે સમયથી પ્રાથમિક શાળાઓમાં HTAT આચાર્યોની ભરતી કરવામાં આવી છે. જોકે એ વાતને વર્ષો થઈ ગયા છે, આમ છતાં હજી સુધી તેમની બદલીઓ માટેના જે નિયમો છે ને એ બહાર નથી આવ્યા. એટલે આ આચાર્યોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને હવે આ બધા આચાર્યો આંદોલન કરવાના છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે HTAT આચાર્યોની, જેમની બદલીના નિયમોને લઈને આક્રોશ જાગ્યો છે. આચાર્ય સંગઠનના સૂત્રો છે તેઓ જણાવે છે કે બદલીઓ બાબતે શિક્ષણ મંત્રીથી લઈને સચિવ સુધી વારંવાર રજૂઆતો કરી, બેઠકો કરી, એ પછી પણ ઉકેલ નથી આવ્યો. એટલે Gujaratના 7000 HTAT શિક્ષકો 2 જુલાઈથી સરકાર સામે મોરચો માંડશે, જેમાં Gujaratમાંથી આચાર્યો છે એ જોડાશે. આ પહેલા પણ શિક્ષણ વિભાગે જુદા જુદા તબક્કે નિયમો બહાર લાવીશું એવું આશ્વાસન આપ્યું હતું, પણ પરિણામ કોઈ આવ્યું નહીં. જેથી અત્યારે આ આચાર્યો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. 2 જુલાઈથી HTAT સંગઠન Gandhinagarમાં આમરણ ઉપવાસ આંદોલન કરશે. એમાં Gujaratભરના 7000 શિક્ષકો છે એ જોડાશે. હવે HTAT શિક્ષકોની વાત કરીએ તો તેઓ આક્ષેપ કરતા જણાવે છે કે બદલી માટેના નિયમો જાહેર થઈ શક્યા નથી. પરિણામે પોતાના વતન કે પોતાના પત્ની કે પતિ પાસે બદલી કરાવવા માટે જે આચાર્યો ઈચ્છે છે એમની બદલીઓ થઈ શકતી નથી અને આ બદલીઓ છે અટકી પડી છે. આ નિયમો જાહેર કરવામાં આટલું મોડું શું કામ? એક બાજુ તે જ કેડરના શિક્ષકો છે એમના નિયમ બે વાર બદલાઈ ચૂક્યા છે, તો બીજી બાજુ આચાર્યના નિયમોને લઈને કોકડું કેમ ગૂંચવાતું જાય છે? આવું શા માટે થઈ રહ્યું છે એવો સવાલ છે એ આચાર્યો પૂછી રહ્યા છે. ત્યારે આ વિશે આપનું શું માનવું છે? શું આંદોલન જે થવા જઈ રહ્યું છે, થવાનું છે, એનાથી કોઈ પરિણામ આવશે કે કેમ? અમને કોમેન્ટ કરીને જણાવો. આપણે મળતા રહીશું Vibes of India પર.